સુરતના રિંગ રોડ પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા થયા હતા અને જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી આજે ગુજરાતમાં સૌથી લોકપ્રિય અને સૌની આશા બની છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના પેટમાં તેલ રેડાયું છે. આમ આદમી પાર્ટી ભાજપની નીતિઓ અને ભાજપના ભ્રષ્ટાચારોનો વિરોધ કરે છે તો કોંગ્રેસને પેટમાં દુખે એવી સ્થિતિ છે. હાલમાં જામનગરમાં આમ આદમી પાર્ટીની સભામાં ભાજપે આયોજનપૂર્વક કોંગ્રેસના માણસ પાસે ગોપાલ ઇટાલિયા પર જંતુ ફેંકીને હુમલો કરાવાયો હતો, જેના વિરોધમાં રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આપના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા.
આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જામનગર શહેરની અંદર મિટિંગ હતી, સભા હતી અને સભાની અંદર કોંગ્રેસના ઘણા બધા નગરસેવકો આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ અને આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવા માટે જ્યારે ઉપસ્થિત હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા ઉપર બૂટનો જે ઘા કર્યો છે એ લોકશાહીમાં ક્યારેય ચલાવી લેવાય એમ નથી. આમ આદમી પાર્ટી આ આખે આખી પ્રથાનો વિરોધ કરે છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને, ભારત સરકારને સૌને વિનંતી કરીએ છીએ કે લોકશાહીમાં સૌ લોકોને પોતપોતાની વાત રાખવાનો અધિકાર છે. સરકારની નાકામિયાબી, સરકાર જે બાબતે નિષ્ફળ ગઈ છે એ બાબતને ઉજાગર કરવાની જવાબદારી હંમેશા વિપક્ષની રહી છે અને એ જવાબદારી ઉજાગર કરવાના સમયે સભામાં એક કાર્યકર્તા આવે છે, પોલીસ તંત્રની હાજરીમાં આવે છે અને અમારા નેતા ઉપર, ધારાસભ્યો ઉપર અને ગુજરાતના સૌથી યુવા ધારાસભ્ય અને સૌથી લોકપ્રિય ધારાસભ્ય ઉપર જ્યારે બૂટનો ઘા કરે છે તો એ હંમેશા નિંદનીય હોય છે. પરંતુ આવું બન્યું કેવી રીતે? એવું જાણવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યના ઈશારે કોંગ્રેસના એક કાર્યકર્તાએ આ ઘટના આખે આખી ષડયંત્રના ભાગરૂપે ભજવેલી છે.